નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ સોશિયલ મીડિયાનું માધ્યમ ખેતીમાં કેમ આપણે સારી રીતે આપણે ખેતી શીખવાડી શકીએ અથવા સારી ખેતી કેમ કરી શકાય, તો આ માધ્યમનો કેમ ઉપયોગ કરવો એના વિશે આપણે સતત ને સતત વિડીયોના માધ્યમથી માહિતી આપતા હોઈએ છીએ. તમે ઉત્સાહભેર એ માહિતીનો ઉપયોગ પણ કરો છો. હવે આજે જે વાત કરવી છે ઘઉંના પાકની વાત કરવી છે. અને ઘઉંનો પાક કહેવાય છે કે ધાન્ય વર્ગની અંદર ખૂબ આગવું સ્થાન ધરાવે. આપણા રોજિંદા જીવનની અંદર પણ ખૂબ ઘઉંનો ઉપયોગ આપણે મિત્રો કરતા હોય. આ વર્ષે વાવેતર પણ ઘણા મોટા વિસ્તારની અંદર થયું છે. ઘણી જગ્યાએ ખૂબ સારી કન્ડિશનમાં ઘઉં છે, ઘણી જગ્યાએ નાની મોટી સમસ્યાઓ પણ છે, પીળા પડવાની સમસ્યાઓ છે, એટલે કે ઘણા તત્વોની ખામીઓ પણ દેખાય છે. નાઇટ્રોજનની ખામી ક્યાંક દેખાય છે, ક્યાંક ખાસ કરીને ઝીંકની ખામી દેખાય છે, આયર્નની ખામી દેખાય છે, સલ્ફરની ખામી દેખાય. તો અલગ અલગ તત્વોની ખામીઓ પણ ઘણી વખત દેખાતી હોય છે. પરંતુ વાતાવરણ યોગ્ય રહે, સારી રીતે ઠંડી પડે તો આ ઘઉંનું ઉત્પાદન સારી રીતે પણ આપણે એને સારું ગુણવત્તાવાળું પણ લઈ શકીએ. પરંતુ આજે જે મારે વિષયની વાત કરવી છે એક એવું સ્ટેજ કે આ સ્ટેજ પર જો યોગ્ય કાળજી ન લઈએ તો ઘણું બધું ઉત્પાદનની અંદર નુકસાન થવાની પૂરી શક્યતાઓ છે. અને તમે કદાચ આ સ્ટેજનું નામ આમ ક્રિટિકલ અવસ્થાઓ, પિયત આપવાની અવસ્થાઓને બધું સાંભળ્યું છે, ખાતરો અને દવાઓ, પણ કદાચ આ એક એવી અવસ્થા છે જેને ફ્લેગ લીફ અવસ્થા. ફ્લેગ એટલે દેશી ભાષાની અંદર ધજા થાય અથવા ધ્વજ થાય. દેશી ભાષામાં આપણે ગણીએ તો ધજા ગણી શકાય. ફ્લેગ અને લીફ એટલે પાન. તો આ ધજા જેવું એક પાન ઘઉંના પાકની અંદર નીકળે અને આ અવસ્થા જ્યારે આ નીકળે છે એ અવસ્થાએ ખૂબ સારી રીતે કાળજી લેવી જોઈએ. એ કહેવાય કે આ ફ્લેગ લીફ જે નીકળે, ઉપરનું પાન હોય છે, નીચેથી પાન ગણો તો ત્રણ પાન જનરલી આવી ગયા હોય, ચોથું પાન જે નીકળતું સૌથી લાંબુ પાન, ઢળતું પાન, ધજાની જેમ મેં કીધું ને કે આ રીતના આકારનું પણ ખૂબ મોટી સાઈઝનું ને સૌથી મોટું ઘઉંની જે આખા છોડ છે એની અંદરનું પાન છે, પણ એ પાનની નીચેના ભાગમાં ફૂલેલો ભાગ હોય અને એની અંદર આપણી ડુંડી અંદર છે, એટલે ગર્ભ ધારણ કરેલું પાન છે, જેને કહેવાય ગાભે પોટે. દેશી ભાષામાં આપણે ગાભે પોટે અવસ્થા કહીએ, એટલે ગર્ભ ધારણ કરેલું છે, અંદર ડુંડી એટલે કળશલું કે જે તમે એને કહો એ અંદર છે. હવે એ બહાર નીકળવાની અવસ્થા આવવાની છે, તો એ સમયે એને પૂરું પોષણ, આ સમયે આ અવસ્થાએ રોગમુક્ત, જીવાતમુક્ત અને પૂરા પ્રમાણમાં કહેવાય કે પિયતનું વ્યવસ્થાપન અને ખાતરોનું વ્યવસ્થાપન જો કરીએ તો જ આપણને પૂરું પોષણ ઉત્પાદન મળે. કારણ કે એને પોષણ મળશે તો જ દાણા, ડુંડીમાં રહેલા દાણા મોટા થાય, સાઈઝ મોટી, ભરાવદાર, વજનદાર બધું જ થાય. એ અવસ્થાએ જો ખામી રહી ગઈ તો સમજવાનું કે ડુંડી નીકળશે, ઘઉં સારા લાગશે, પણ ઉત્પાદન મળશે નહીં. તમારી ધારણા એવી છે કે આ ઘઉંમાંથી આપણે પચાસ સાઠ મણ મળશે, એ ઘઉં તમને ત્રીસ પાંત્રીસ મણ આપશે. તો આ અવસ્થા એની થોડીક મારે ટેકનિકલ વાતો આ વિડીયોની અંદર કરવી છે, તો વિડીયો પૂરેપૂરો જોજો, સમજવાની કોશિશ કરજો, સ્ક્રિપ્ટ નહીં કરતા.
તો મિત્રો, આ વાત શરૂ કરવી પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ youtube ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન આવી જાય અને ત્યારબાદ વિડીયો પૂરેપૂરું જોવાનું રાખો. જો પછી વિડીયો જોયા પછી તમને એવું લાગે આ વિડીયો આપણા માટે કામનો છે, ગમે છે, તો એને લાઇક, અંગૂઠાનું નિશાન આપી દો અને ત્યારબાદ વિડીયોને શેર પણ કરો. તો મિત્રો, ફ્લેગ લીફ અવસ્થા કહેવાય છે કે ડુંડી નીકળવા પહેલાની અવસ્થા અને દેશી ભાષામાં ગાભે પોટે આવવાની અવસ્થા. એટલે પહેલું કામ આની અંદર એ કરવાનું છે, આ અવસ્થાએ ચોક્કસથી પિયત આપવાનું છે. વધી ન જાય, પિયતની ઘટ ન થાય, એ બે વસ્તુ ધ્યાને રાખી અને ગાભે પોટે આવવાની અવસ્થા એ આપણે, કારણ કે આ ક્રિટિકલ સ્ટેજ છે, કટોકટીની અવસ્થા પિયતની, એટલે પહેલું તો પિયત આપવાનું. બીજી મહત્વની વાત એ છે કે આ જે લીફ નીકળે છે, કારણ કે સૌથી મોટું લીફ છે, ઢળતું છે, હજી ફરીવાર કહું છું, ફ્લેગ લીફ એટલે ધ્વજપત્ર જેને દેશી ભાષામાં કહેવાય અથવા ધજા જેવું પાન, ગાભે પોટે આવવાની અવસ્થા પહેલા આ નીકળતું મોટું પાન, આ મોટું પાન છે સૌથી મહત્વની અવસ્થા, કારણ કે આની અંદર મેક્સિમમ ખોરાક બને છે અને ખોરાક સ્ટાર્ચના સ્વરૂપે તમારી અંદર જે ડુંડી રહે છે, ઘણી વખત એ પાન તમે આમ વીખશો ને તો એની અંદરથી ડુંડી નીકળશે, ડુંડી અંદર બની ગઈ હોય, ધીમે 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 એની અંદર આખી આકાર લઈ લીધો હોય, દાણા બેસતા હોય. હવે જે આ પાનની અવસ્થામાંથી મેક્સિમમ ખોરાક બનશે, કારણ કે કોઈ પણ માણસની અંદર આપણી બેન દીકરી હોય અથવા પશુની અંદર કોઈ ગાભણ અવસ્થા હોય અથવા ગર્ભ ધારણ કરેલી કોઈ સ્ત્રી હોય તો એને ખબર છે કે એને મેક્સિમમ ખોરાક જોઈએ અને ખોરાક કેવો ક્વોલિટી વાળો, સારો, શક્તિ તાકાત આપે એવો ખોરાક જોઈએ, કારણ કે બાળક જન્મવાનું છે, આ ડુંડી બહાર નીકળવાની. તો એ પહેલા પૂરું ખેડૂત મિત્રો અગાઉની જેટલી પણ તમે મહેનત કરેલી છે, જો આ અવસ્થાએ મહેનત નહીં કરો તો બધી અવસ્થા ઉપર પાણી ફરી જશે. ભલે તમે ખાતર ખૂબ સારું વાવ્યું, સારી ગુણવત્તાનું કે મોંઘા ભાવનું બિયારણ લાવ્યા, નિંદામણ કર્યું, પિયતો આપ્યા, ઉપરથી ઘણા સ્પ્રે કરી દીધા, કારણ કે એ પહેલાની જે અવસ્થા હતી ને, પહેલાના જેટલા ઘઉંના ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધીની વૃદ્ધિ વિકાસ કરવાની હતી, એટલે ઓગણીસ ઓગણીસ ને બાર એકસઠ જીરો ને ઝીંક ને આ બધું તમે અંદર નાખી દીધું અને એકવાર એને વધારી દીધા. વધાર્યા પછી આ ચોથું પાન જે નીકળે, ફ્લેગ લીફ તરીકે નીકળે, એ પાનની અંદર હવે જો તમે યોગ્ય રીતે માવજત કરશો તો એનું જે ખર્ચો કરેલો છે એનું ફળ પૂરેપૂરું મળશે. મેં આગળ ઉદાહરણ આપ્યું ને કે પાંત્રીસ મણની થાય, આપણે આશા હોય પંચાવન મણની, તો આ જે ગેપ પડે છે એના માટે આ અવસ્થા કામની છે. હવે અવસ્થા એક તો પિયતનું વ્યવસ્થાપન કરવું, બીજું છે એની અંદર પોષણ વ્યવસ્થાપન. સૌથી મહત્વનું હોય છે ખોરાક, પોષણ એટલે ખોરાક, ખાતરનું વ્યવસ્થાપન દેશી ભાષા, સૂક્ષ્મ તત્વોનું વ્યવસ્થાપન. અને આ અવસ્થા ડુંડી આ જે કહેવાય ગાભે પોટે અવસ્થા, અગાઉ પણ મેં ઘણી વાર કીધું છે, આજ ફરી વાર કહું છું, ગેરંટીથી કહું છું, તમે એક વીઘા બે વીઘા પાંચ વીઘામાં ટ્રાય કરી લેજો. એના અંદર પોષણ માટે પહેલાં તો જીરો બાવન ચોત્રીસ, કારણ કે આ અવસ્થાએ ફોસ્ફરસ અને પોટાશ ખૂબ કામની વસ્તુ છે. તો એક તો જીરો બાવન ચોત્રીસ અને બોરોનના કોમ્બિનેશન વાળું એક ખોરાક સ્વરૂપે એને આપી દઈએ, જે પોલિનેશનમાં ખૂબ ફાયદો કરશે, કારણ કે બોરોનનું કામ પોલિનેશનની અંદર છે, એટલે જે ડુંડી બહાર નીકળીને પછી એની અંદર દાણો બંધાવવો જોઈએ તો એ અવસ્થામાં કામ કરશે. એટલે બોરોન વીસ ટકાવાળું વીસ ગ્રામ અને તેની સાથે જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ, આ બંનેનું કોમ્બિનેશનવાળું જમીનમાં પૂરો ભેજ હોય ત્યારે સાંજના સમયે સારો છંટકાવ ઘઉંના પાકની અંદર કરી દઈએ. બીજું, ઘણા બધા મિત્રો આ અવસ્થાએ જમીનની અંદર ખાતર આપવાનું ભલામણ કરતા હોય અને ખેડૂત મિત્રો આપતા હોય. મારી ખાસ ભલામણ છે, એકવાર નીંગલી ગયા પછી, એકવાર ડુંડી બહાર નીકળવાની અવસ્થા આવ્યા પછી, ગાભે પોટે આવ્યા પછી કોઈ પણ પ્રકારનું ખાતર જમીનની અંદર આપવાનું નથી, અથવા આપશો તો એનો ફાયદો થશે નહીં. વીઘામાં ટ્રાય કરી લેવી, એક વીઘામાં ન કરવું ને એક વીઘામાં આપ. હા, ઉપરથી ચોક્કસથી વોટર સોલ્યુબલમાં મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ, નેનો યુરિયા અથવા તેર જીરો પિસ્તાલીસ આવા વોટર સોલ્યુબલનો ઉપરથી છંટકાવ કરીને એને પૂરો ખોરાક ઝડપથી મળે, પાનની અંદરથી સીધો સ્ટાર્ચના સ્વરૂપમાં ડુંડીને મળે, એ પ્રયત્નો ચોક્કસથી કરજો. નીચેનો ખર્ચો કરતા નહીં. ઘણી વખત ઘણા મિત્રો મને પૂછતા હોય કે આ અવસ્થાએ યુરિયા નાખીએ, એમોનિયમ સલ્ફેટ નાખીએ, ઝીંક નાખીએ. હા, હવે ઉપરથી સ્પ્રે કરવાનો સમય છે. તમે ઘણા બધા વોટર સોલ્યુબલના સ્વરૂપમાં, ચિલેટેડ સ્વરૂપમાં, ઝીંક ઓક્સાઇડના સ્વરૂપમાં કે જે તત્વોની તમને ખામીઓ દેખાતી હોય એ ઉપરથી સ્પ્રેના સ્વરૂપમાં આપો, ખૂબ સારા પરિણામો મળશે. તો આ ફ્લેગ લીફ અવસ્થા, ધ્વજપત્ર અવસ્થા, જે ધ્વજ જેવું પાન છે અને ગાભે પોટે આવ્યા સમયની આ જે અવસ્થા છે એ ખૂબ કામની છે અને આ જ અવસ્થા નક્કી કરશે, કારણ કે મધ્ય ભાગ છે. આ સાઠ પાંસઠ કે સિત્તેર દિવસનો જે સમય છે એ મધ્ય ભાગ છે. એ અવસ્થા નક્કી કરશે કે ઉત્પાદન કેવું મળશે. એ જ અવસ્થા નક્કી કરશે કે ડુંડી તમારી કેટલી હેલ્ધી, કેટલી લાંબી, કેટલી તંદુરસ્ત, એ જ તમને ઉત્પાદન આપશે. આ એટલા માટે કહું છું, વારંવાર ડંકાની ચોટ ઉપર કહું છું, વગાડી વગાડીને કહું છું. આગળની અવસ્થાઓ અને આગળના જેટલા ખર્ચો અમારા વિડીયો અથવા કોઈના પણ જોઈને તમે કર્યા છે, મહેરબાની કરીને મિત્રો પછી એવું નહીં કહેતા કે તમે આગળ તો બધા વિડીયો કીધા હતા, ઉત્પાદન તો મળ્યું નહીં. પણ ઉત્પાદનમાં જ્યારે આ અવસ્થાનું, અને આ અવસ્થામાં કોઈ બીજું નવું કંઈ કરવાનું નથી, આપણે એ અવસ્થાના ભલામણ પ્રમાણેના દિવસો પ્રમાણે કીધા છે. પણ ઘણી વખત કેવું થાય, કોઈ કારણોસર આ અવસ્થાની અંદર ચૂકી જાય, ડુંડી બહાર નીકળી જાય, પછી ખર્ચા ઘણા કરતા હોય. કારણ કે ફ્લેગ લીફની અવસ્થા, કોઈ બાળક જન્મી જાય ને પછી તમે એને ગમે એટલું પોષણ આપો, એ પહેલા એના માના ગર્ભમાં છે ને એને પોષણ આપો, એ બેયમાં ફરક છે. તંદુરસ્ત બાળકને જન્માવવા માટેની જે અવસ્થા છે, એટલા માટે કહું છું કે આ ડુંડી ગાભે પોટે આવ્યા પહેલાની જે અવસ્થા છે, આ ફ્લેગ લીફની અવસ્થા, એ પાનની અંદર એ પાન જેટલું તંદુરસ્ત. હવે ઘણી વખત આ પોષણની વાત તો મેં કરી, રોગના ઘણા બધા પ્રશ્નો હોય તો એ અવસ્થાએ આપણે કહીએ છીએ ભાઈ તમને એવું લાગે કે એની અંદર કોઈ રોગ દેખાય તો સામાન્ય કાર્બન્ડાઝેમ પ્લસ મેન્કોઝેબ અથવા હેક્ઝાકોનાઝોલ અથવા ટેબ્યુકોનાઝોલની સાથેના એઝોસ્ટ્રોબિન ગ્રુપની કોઈ પણ દવા, તમને લાગે કે આ ફૂગજન્ય રોગ છે આની ઉપર, તો એ અવસ્થાએ એક ફૂગનાશક દવાનો ડોઝ પણ મારી શકાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો એ પણ મારવું જોઈએ. ઘણી બધી ઘણા મિત્રોએ સલ્ફર પાણી સાથે અગાઉ પાયું છે, એને આ તંદુરસ્ત એના ઘઉં છે, એને કોઈ ઇસ્યુ નથી. તો રોગમુક્ત પાનને રાખવાનું છે, પોષણ પૂરું આપવાનું છે, પિયતનું વ્યવસ્થાપન યોગ્ય રીતે કરવાનું છે. આ ત્રણ મુદ્દા જો તમે ધ્યાને રાખશો તો હું ચોક્કસથી કહું છું, મારા અભ્યાસને આધારે કહું છું, મેં ઘણા બધા તજજ્ઞોના વ્યૂને આધારે કહું છું કે આ ફ્લેગ લીફ અવસ્થા, ધ્વજપત્ર અવસ્થા, ઘણી વખત આપણને ખ્યાલ નથી રહેતો. હા, આપણે જોતા હોય દરરોજ, પણ આપણને એ ખબર નથી કે આપણે તો એવું માનીએ છીએ કે નીચે જેટલો ખોરાક આપો એ છોડ લઈ લે, ઓકે, અથવા ઉપરથી શરૂઆતમાં છાંટે રાખો એટલે એને વધારે રાખો. હવે વૃદ્ધિ વિકાસનો સમય પૂરો થાય, જે ઘઉં તમારા નીંગલે જ એ વૃદ્ધિ વિકાસ માટેના જે પણ પોષણના મુદ્દા તે પૂરા થાય, હવે તો એને ખોરાકના મુદ્દા શરૂ થાય. એટલે તમને કીધું ને તેર જીરો પિસ્તાલીસના સ્વરૂપમાં હોય અથવા તો જીરો બાવન સોત્રીસના સ્વરૂપમાં હોય, બોરોનના સ્વરૂપમાં હોય, એ આપણે એને આપવાનું છે. અને એ ખોરાક, અને ત્યારબાદ જ્યારે ડુંડી નીકળી ગયા પછી જીરો જીરો પચાસ પોટેશિયમ સલ્ફેટ, પચાસ ટકા પોટાશ, સાડા સત્તર ટકા સલ્ફર, એ અવસ્થા આપવાની છે. તો આટલી એક અવસ્થાઓ ખાસ ઘઉંના પાકની અંદર મિત્રો મારે આજના આ વિડીયોની અંદર તમને માહિતી આપી હતી. ચોક્કસથી હું કહું છું કે જો એટલું કરવામાં આવશે તો ઘણો ફાયદો થશે, ઘઉંનું સારું ગુણવત્તાવાળું અને મેક્સિમમ ઉત્પાદન લઈ શકશું. તો આપ આ પ્રમાણેના પગલાઓ લઈ અને તમારા જે પણ પ્રતિભાવો છે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું ટૂંક સમયની અંદર નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે, નવી ટેકનિકલ ખેતીની એક માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌ પણ આ વિડીયોની અંદર અને આ માધ્યમની અંદર જોડાયેલા રહેજો એવી આશા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.